મતલબ કે ભારતીય આદિવાસી દલિત અપમાન કરવા દો તો ગણેશ ગોંડલના કાર્યક્રમમાં જ જઈશું બાબાસાહેબ આંબેડકરનું બંધારણનું અપમાન થતું હોય બાબાસાહેબનું અપમાન થતું હોય અને પોતે ડેમોક્રેટિકલી રેલી કરવામાં આવતું તો એની પરમિશન મને લાગે છે અમદાવાદ શહેરના પોલીસ કમિશનર બહુ જ માણસ છે એવું નહીં કરે આ રીતે ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી એક બાદ એક એટ્રોસિટી જીગ્નેશ મેવાણી માંડી લેતા હોય છે એ પણ સામે આવી રહ્યા છે છતાં પણ આ મામલે સરકાર દ્વારા ઘણા કેસ તો નોંધવામાં આવતા નથી અને જો કેસ નોંધવામાં આવે છે તો આરોપીને જામીન આપી દેવામાં આવે છે ત્યારે હવે જીગ્નેશ મેવાણી એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને તેમાં અમદાવાદમાં રેલી કાઢવાને લઈને તેમણે એ વાત કરી હતી થોડા દિવસ જ અમદાવાદના કોકરા વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખંડિત થઈ હતી અને મામલે દલિત સમાજ અને જિગ્નેશ મેવાણી હવે મેદાને આવ્યા છે અને આ સાથે જ જિગ્નેશ મેવાણીએ આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ગણેશ ગોંડલનું પણ ખાસ ઉલ્લેખ કર્યું છે શું કહી રહ્યા છે ગણેશ ગોંડલ પર જિગ્નેશ મેવાણી સાંભળીએ છોકરાને હરામી અને ચપ્પલથી મારવાની કહ્યું એણે પણ ફરિયાદ દાખલ કરાવી છે કે છોકરાએ પોતાનો મોબાઈલ પોતાની રાઇટ ટુ પ્રાઇવસીની ચિંતા કર્યા વગર એફએસએલમાં મોકલી પણ આપ્યો છે અને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ્સ એવું કહે છે કે એટ્રોસિટીઝના કેસીસમાં જ્યારે પ્રાઇમા ફેસી મટીરિયલ હોય જ્યારે પ્રાઇમા ફેસી કેસ બનતો હોય તો પ્રિલિમિનરી ઇન્કવાયરી કર્યા વગર ગુનો દાખલ કરી દેવો એ છતાં આજ દિન સુધીમાં આ રાજ્યની સરકાર એ જાણી બુજીને આ મહિલા કલેક્ટરને પ્રોટેક્ટ કરી રહી છે એને સસ્પેન્ડ નથી કરતા એને ટ્રાન્સફર નથી કરતા હદ તો એ છે આજ દિન સુધીમાં મારા મોઢેથી આવા શબ્દો નોતા નીકળવા જોઈએ એ બદલ હું દિલગીર છું એવી માફી પણ માંગવા તૈયાર નથી મતલબ કે ક્યાંક ને ક્યાંક એની ઉપર ગાંધીનગરના હાથ છે મતલબ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઓબીસી આદિવાસી દલિતોનું અપમાન કરવા દો અમને ફરક નહીં પડે અમે તો ગણેશ ગોંડલના કાર્યક્રમમાં જ જઈશું ગણેશ ગોંડલે જે દલિત દીકરાનું અપહરણ કરીને નગ્ન કરીને માર્યો એ એટ્રોસિટીના પીડિતની પડખે નહીં ઉભા રહીએ આવો સંદેશ મુખ્યમંત્રી પોતે આપી રહ્યા છે મંજૂરી ના આપે તો ખરું જોલું જુલમ કે ટક્કર કે સંઘર્ષ અમારા હે ગઈકાલે પણ તમારી સાથે શેર કરું કે શાહીબાગમાં મારો કાર્યક્રમ હતો અને એમાં પણ પોલીસ પરમિશન કેન્સલ કરી દીધું પછી પછી મારી શૈલીમાં એક ફોન કર્યો પરમિશન આવી ગઈ કલાકમાં પણ ઈશારો તમે સમજી જશો કે જુગારના અડ દારૂના ડ્રગ્સની પરમિશન હોય બાબા સાહેબ આંબેડકરનું બાબાસાનું અપમાન થતું હોય બાબા સાહેબનું અપમાન થતું હોય અને પોતે ડેમોક્રેટિકલી કોઈ રેલી કરવા માંગતો હોય તેની પરમિશન ના હોય મને લાગે છે અમદાવાદ શહેરના પોલીસ કમિશનર બહુ જ શાર્પ માણસ એવું નહીં કરે આપી દેશે રીઝન મહીસાગરમાં પણ આ ચોક્કસ મુદ્દતના ધરણા ઉપર ત્યાં લોકો બેસવા માંગે છે તો ત્યાં પણ ત્યાં જે છ ડિસેમ્બરનો કાર્યક્રમ હતો એની પણ પરમિશન નહોતી આપી અચોક્કસ મુદ્દતના ધરણાની પણ પરમિશન નહીં આપીને પરમિશનમાં એવું લખ્યું છે કલેક્ટર કલેક્ટરશ્રીનું જાહેરનામું હોવાના કારણે તો પહેલાં તો સવાલ થઈ ગયો એકસો ચુમ્માલીસ નું જાહેરનામું કંઈ પરમિનન્ટલી થોડી આપવું પડે છે પ્રાઇમરીલી આ જવાબદારી રાજ્ય સરકારની પોલીસ અને પ્રશાસનની છે અને દલિત આંદોલનનો ઇતિહાસ ક્યારેય એવો નથી રહ્યો કે બસો સળગાવી કાયદો હાથમાં લેવો ટ્રાફિકને નુકસાન કરવું એવું નથી રહ્યું એ જ પ્રમાણેનું વર્તન ડેમોક્રેટિક કોન્સ્ટિટ્યુશનલ ફ્રેમવર્કમાં અમારો પ્રોટેસ્ટ પડે છે કાનૂન અને બંધારણની વાત સૌથી વધારે અમે કરીએ છીએ તો કાનૂન અને બંધારણનું પાલન પણ સૌથી વધારે અમે કરીએ છે કે ગણેશ ગોંડલના નામ સાથે ભારતીય જનતા પાર્ટી પર અને આ સાથે જ મુખ્યમંત્રી પર પણ જીગ્નેશ મેવાણીએ ખૂબ જ આકરા પ્રહારો કર્યા છે ત્યારે હવે આ મુદ્દો આવનારા દિવસોમાં શું વળાંક લે છે એ જોવું રહ્યું અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે નમસ્કાર